પધારો ભગીરથભાઈ ચોવટિયા પધારો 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 આજે સમાજ ભેગો થયો હતો ખોડલધામમાં આજે બાકા જીકી બોલી ગઈ તમને કહવા તો બપર પછી યાર તમે વાત પૂછો યાર શું હોય તમે જવો ખાલી બરોબર પધારો જયદીપભાઈ જોદાણી પધારો મુદ્દેગારી પેલા આવી ગયા મારા એમાં ગોંડલ થી વાય ચોકડી થઈને આવી ગયા ખોડલધામ ની અંદર આજે તમામ ટ્રસ્ટી મંડળો આવ્યા હતા અમુક સામાજિક આગેવાનો આવ્યા હતા ખોડલધામ ના કન્વીનરો આવ્યા હતા માનનીય શ્રી દિનેશભાઈ બામ્બણીયા પણ પધાર્યા હતા બધા પધાર્યા બધા જોયું જાણ્યું પરિવાર ને મળ્યા શું છે આ તે બીજી વાર હો પેલી વાર નહીં પેલી વાર પરિવાર ને મળવા ગયા હતા જામનગર જામનગર મળી લીધું એટલે એને મજા મજાનું એવી કે આમાં હું આ કઈ કે જલ્દી મુદ્દો પતી જાય પછી આહી ખોળધામ આવ્યા બટો આપણે વાત કરીએ બહુ વિસ્તારથી નીતિનભાઈ ગજેરા પધારો ચાલો હવે થોડીક મિનિટ બાકી છે ચાલો રેટ રેડીને સમાજ દેખાણું મારું મુખડું ચાલો ખોળલધામની અંદર વિડીયો બનાવ્યા પછી રાણપરિયા પરિવાર એકત્રીસ તારીખ થી માંડીને આજે મારા અંદાજે થઈ છે પાંચ તારીખ આજે પાંચ તારીખ સુધી બેઠા બરોબર ખોડલધામ ના ખોડલધામ તરફથી મોકલેલા માણસો રાણપરિયા પરિવાર ને જામનગર પણ મળ્યા આખી ડિટેલ પણ લીધી ખોળલધામના માણસો એ પ્રેસ કોન્ફરન્સ પણ કરી અને એવું જણાવેલું કે તન મન ધનથી ખોડલધામ આપણે રાણપરિયા પરિવાર સાથે છે બરોબર તે પછી દિના દી દીના દી બાર દિના વાણા વીતી ગયા

પાટીદાર સમાજની બાયુ રોડ ઉપર હુતી હતી એને ન્યા હોવાની વ્યવસ્થા આપણે કરી દીધી બસ આટલો આપણો મુદ્દો મારો બીજો કોઈ એમાં સાથ સહકાર નહીં એ ખોડલધામ જી કરે હું કરે એ સ્વતંત્ર હું એ સ્વતંત્ર મારી રીતે બરોબર મીટિંગની અંદર કોણ આવ્યા તો કે વરુણભાઈ પટેલ આવ્યા દિનેશભાઈ બાંભણીયા આવ્યા જેની બેન ઠુમર આવ્યા પછી આપણે કેવા કેવાય મોરબીના મનોજભાઈ પનારા એવા બધા વ્યવસ્થિત રીતે આવ્યા પરિવારોને મળ્યા અંદર આવ્યા ટ્રસ્ટી ગણમાંથી બે આજીવન રી એવા ટ્રસ્ટી હતા બરોબર અને બીજા જીવો એ નરેશભાઈ પણ આજે દોડીને આવ્યા વિડીયો મૂક્યો ને મિત્રો ઈ બાઈ એને બધા એમ છે કે આનાથી કાંઈ ન થાય પણ વિડીયો મૂક્યો ને એટલે આવ્યો રેસ રેસ આવ્યો એટલે સીધી જ આઈ જ મીટિંગ આ મિટિંગ અગિયાર દીપેલાઈ થતી હતી પણ સમાજે કહી કારણ કે એને એવી હવા હતી કે આ બધા કરી લઈએ અને અમે કર્યું બરાબર મીટિંગની ની અંદર એવું નક્કી થયું કે અમે સરકારની અંદર રજૂઆતો કરશું માનનીય સીએમ સાહેબ સાથે વાતચીત કરશું જે કરવા માટે અમને ટૂંક સમયનો ટાઈમ આપો બરાબર આવી બધી વાતચીત થઈ ને બધી સાંભળ્યું મીડિયાના માધ્યમથી જોયું ને સાંભળ્યું કે આવી બધી રજૂઆતો થઈ તો જી માં તમે બધા એમ કેતા કે લેવવા પટેલ સમાજ નો આગેવાન નરેશભાઈ પટેલ ડાયરેક્ટ સીએમ આઈરે વાત કરે છે તો પરિવાર ને એ ખોડલધામની ઓફિસ બોલાવી મિટિંગ કરી તો ડાયરેક્ટ સીએમ આઈરે ફોન કરીને વાત કરાવી દેવી હતી ને ડાયરેક્ટ સીએમ આઈ વાત કરતા હોય તો એને ડાયરેક્ટ ફોન કરીને વાત કરાવી દેતી ને કે લ્યો ભાઈ અલ્યો વાત કરી લો જો રાણપરિયા પરિવાર અમારી બાજુમાં બેઠો હોય ને રાણપરિયા પરિવાર ની બાયુ અહીં બેઠી છે એટલા દીથી હજી કોઈ કઈ કર્યું નથી મુદ્દો શું પાછા હું કે ખબર મુદ્દો તો એ કે હમણાં પતી જાય એવો છે પત્તો પતાવો ને તમે કેમ નથી પતાવતા મુદ્દો આ તમારે વિચારવાની વાત છે આ તો તમે એવું કઈ વીસી આપણે ખબર કાઢવા જાય પછી હાલો કે ખબર કાઢતા જાય ને રિટર્નમાં આઈસ્ક્રીમ ખાતા જાય તો ખબર કાઢવાનો મતલબ હું તો ખબર કાઢવા આવ્યા તમે અને ઓન્લી ફોર ન્યા એક જ વસ્તુ આયલી ઓન્લી ફોર એક જ વસ્તુ આયલી તમે બે જણા બોલતા હતા એમાંથી કે તમે હેને કઈથી આ બધું ઉપાડી લેવા સારું ન લાગે તમે રાજેવાલા જામનગર વયા જાવ આ બધી તમારે આપણા સમાજને સોપતો નથી સમાજના આગણે આવડો ડેરો નાખીને લેવા પટેલ સમાજની પરિવાર બેઠો છે તો સમાજને ગમતું નથી આ જગ્યાએ મિત્રો લેવા કળવા પટેલના પરિવારમાંથી કોઈ લોકોને આવી રીતનું દુખ થયું હોત ને 24 કલાકમાં નિર્ણય આવે 24 કલાકમાં ઈ કળવા પટેલ સમાજ કેવો પટેલ સમાજ અંદર ઓલા બરોબર તે દી તો કોઈ ખોડલધામ વાળા નોટ તો ઈ સમાજ નતો ઈ મુદ્દામાં તો હું હતો નહીં આ નરેશ પટેલ ને ઈ ખટકે છે કે બન્યા એ ખોડલધામ માં બેસવાની પરમિશન હુકમ માંગી ઈ રાણપરિયા પરિવાર ને આવું જતું હતું પરમિશન માગવા આ એને મુદ્દો ખટકો બીજું કઈ નથી એને એમ છે કે બન્યો સીએમ થઈ જાય ને મારો વારો નહીં આવે બસ આ મુદ્દો છે બીજો કઈ નથી હું હમણાં અહીંથી હટી જાઉં એટલે એમ કે હા હા હવે તમે બેઠા હવે મેં બદલાવી દીધું છે તમે બેસો અમે સીએમ ને રજૂઆત કરશું ક્યાં ભલામાણા રજૂઆત કરો પીઆઈ થી કામ પતે હોય પણ એનેય નથી પતાવું હું એને અભિમાન છે અને બીજાને અભિમાન કરાવે છે આ પાકી વાત છે નરેશ પટેલની હા અને સમાજની અંદર ઓનલી ફોર નરેશ પટેલે પાણી પાવા સિવાય કઈ નથી કર્યું કોને પાણી પાવ્યું છે ને તમારે બધાને વિચારવાનું એટલે એને બની ગજેરા ખટકે છે આજ મીટિંગમાં દસ વાર મારું નામ બોલ્યા એટલે મને એ ઈ મને ઈ મને ખટકે છે એટલે બોલો હું છોકેડો હોય તો મને હુકામ છક્યો અને આજે એક બહુ મુદ્દાની વાત થઈ અંદર પરિસરની અંદર એ બધા મિટિંગ કરતા હતા કે ભાઈ બંની ગજેરાને ગોંડલવાળી મેટર થઈ અલ્પેશ ઢોલરિયાવાળી એમાં બંની ગજેરાના જામીન આ જામીનને ને બધી મદદ કરી કોણે તો કે દિનેશભાઈ બાંબડિયાની એ બધાઈ જો તમે મારી મદદ એમાં કરી હોય બરોબર તો તમે એક પૂરૂફ અને પુરાવો જામીન તો મેં દીધા જામીન પૈસા મારા બાપા દીધા તો તો તમે એવો બધી મદદ કરી હોય પાટીદાર સમાજના છોકરાની છોકરા તો હું પાસા કાપી દેવો વીસ દી કા મારો સ્ટે નો લઈ આવ્યા તમે મારી મદદ કરતા હો તો કા મારો સ્ટે નો લઈ આવ્યા તમે પાસા અને ક્ષત્રિય સમાજ જો સ્ટે લઈ આવ્યો બે દી કેવા આવી ગયા ઈ તમે આવ્યા સ્ટે લેવા એને મદદ કરી કહેવાય આ બધા ખોટા ફાકા મેરવાનું મેલી મેલી દો મને કોઈ ફરક પડતો નથી જેને હાથમાં ખંજોર આવતી હોય ને એને એની ખંજોર ઉતારવી હોય તો ઉતારી લેવાની આ છૂટ તમતા મારી પાસે તમતારે તમામ પુરાવ હાજર છે મને કોઈ ફરક પડવાનો નથી બરાબર રાણપરિયા પરિવાર આજે ઉભો થઈને વહી જાય તો હું નહીં મૂકું હવે

ખાલી મારા વિરોધ દસ પંદર વીસ પચીસ જે સમાજના આગેવાનો ને રસ છે ને બધા ખોડલધામમાં ભેગા કરવામાં આવશે અને તમે કહેતા ને લેવવા પાટીદાર સમાજ ભેગો થાય ખોડલધામમાં અમે કરીને બતાવશું તમને તમારે તમારે હવે આ લપ કરવી જ છે અમારે કરવી જ છે સમજી ગયા તમે હવે અમારે કરવી જ છે તમે જે રીતના આજીવન ટ્રસ્ટીઓ થાયપા પછી કામ ચલાવ ટ્રસ્ટીઓ થાયપા એમાં તમે કેટલી ચૂંટણી કરી આ બધું તમારે હવે સમાજને કહેવાનું કે ભાઈ અમે આવા આવા આમાં કાર્યક્રમો કર્યા અને આટલું આટલું સરકારને અમે પાણી છે

આવું ચોખ્ખું કહી દેવાય બીજું કઈ ન કરાય હમ અને રાણપરિયા પરિવાર તમારી આશા એ બેઠો અહીંયા હું હું તમારી આશાએ નથી બેઠો મેં પેલો વિડીયો બનાવ્યો મને તે દુની ખબર હોય હું તમે કઈ ફોર્ચ્યુનર માં બે આવો નઈ મને બધી ખબર હોય મને તો તમારા ઉપર એક ટકા નો વિશ્વાસ નથી રાણપરિયા પરિવાર ને છે મને તો હાવ નથી તમારાથી એક મમરો નો ભાંગ્યો આ દહ દી પાદ પંદર દિન નો ભાંગ્યો તમે શું કરી દો સમાજ માણસને માણસ ને તમે ધામમાં બેઠા બેઠા ઓનલી ફોર પત્રિકાઓ બાટી આગો તો આ અને મિત્રો આ એક તમે વિચારજો આ ખોળલધામ સંસ્થા સમાજનું કામ કરે ને સમાજના કામ કામ માટે બન્યું હતું ને ખોડલધામનું નિર્માણ થયું ત્યારે એક બંધારણ બનાવ્યું હતું કે ભાઈ આ ઓંડા સરકાર સમાજના કોઈ પણ લોકો દુઃખી થાય ત્યારે એને ખોડલધામ આવવાનું અને ખોડલધામ માં અમે અમે તમારી સહાય કરશું તો એ બંધારણ સાચું ને આને કેટલા લોકોને અહીંથી ન્યાય દીધો જાહેર કરવું કે ભાઈ જવા પાટીદાર સમાજ ન્યાય દીધો પાછા જલ્દી કરો અમે અમારા ધંધા મૂકીને આવ્યા તમે તમારા ધંધા કરતા હોય તો આમાંથી રાજીનામું દઈ દેવાય અમે એમ જ કઈ છીએ ખોળલધામ ટ્રસ્ટ માંથી રાજીનામું દઈ તમારે ઓનલી ફોર ધંધા ધાત કરાય અહીંયા હુકામ આવવું જોઈએ તમે તમારે સમાજ ને જરૂર હોય ત્યારે તમે નવરી ના હોય અને એવી વાત ઉડાડો હોય કે બનિયા પાસે તમે નો ગયા હોત ને તો કે અમે તમારો મુદ્દો લઈ લે વાત તમારો વાત વાત તો જો મારા હાટું થી ઓલા રાણપરિયા પરિવાર હામું હામુ નથી જોતા બોલો આવડા એટલો બધો હું એને ખટકું છું હું કામ ખટકું છું મે થોડાક અને એવા બધા તમે હારીના સફેદ જભા હોય તો નરેશભાઈ એક વાતનો મીડિયામાં સ્પષ્ટતા કરી દો બની ગજેરા તમે એમ કેતા બની ગજેરાનું નું કઈ ન આવે તો હુકામ બે લાખ રૂપિયા દેવા આવ્યા હતા

હું તમારા કરતા હું સમાજની તો આશા રાખતો જ નથી અને તમારી તો હાવ નઈ એકાઈ મેટરમાં ગોંડલની મેટરમાં મેં તમારી કોઈને ફોન કરી રહ્યો હોય કોઈને મારા બાપાએ ફોન કરી રહ્યો હોય તો તમે મન ક્યો કે બનિયાને છોડાવો છે આત બસ એ અમારા ગ્રુપને અમારા દ્વારા જ અમે છૂટીને આવ્યા છીએ બાકી તમારાથી જેલમાં ટિફિ નઈ ચાલુ ન થાતું હું તમારાથી જેલમાં ટિફિ નઈ ચાલુ ન થાતું અને તમે કેને કેને ટ્રસ્ટી બનાવી દીધા ઈ સમાજને પૂછ્યું તમે પાછા તો દિનેશભાઈ હોતન કી કે તમ તારે અમને ફેર ફેરનો પડે અમારે તમને ફેર પાડ હોય નથી અમે કોણ તમને ફેર પાડવા વરા અમે તો સાચું કહી છી આમાં તમારી નકુચામાં આંગળી છે કે નહીં તમે એકવાર બે હાથ ઊંચા કરીને કહી દયો બીજી વાત પતી જાય અમે કે અમે કોઈ લપ કરવાની વાત આવે છે એટલે વ્યવસ્થિત આયોજન કરશું તમારે હવે લાંબી ચીગમ કરવી હોય ને તો મારે લાંબી ચીગમ કરવી તમે હેપીડન ખાજો હું સેન્ટરફેશ ખાઈશ બાકી ખાવાની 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 એમાં બીજી વાત નહીં બન્યો તમે બન્યાને ઓળખો છો બન્યાની માતાને નહીં હા આ તમારે બહુ મગજમાં ફિટ રાખવું હા હું તો હું તો દર વખતે કહું છું મેં જેની મેટર ચાલુ કરી હોય ને પૂરી કરી હોય ને એ જેની મેટર પૂરી કર્યો હોય ને એને પૂછી આવું એ તમને કહી દઈએ કે હું છે હું નહીં એટલે આપને મને આનંદ થયો ખોડલધામ નરેશભાઈ ટ્રસ્ટ ની અંદર આનંદ થયો હવે એને ટાઈમ આપ્યો છે ટૂંક સમય ની અંદર પતાવી દેસુ કઈ વાંધો નહીં નરેશભાઈ આ મુદ્દો પતાવો સુધી આપણે કઈ કરવું નથી બરોબર આ પરિવાર ઉઠે ને એટલે બીજો પરિવાર મારી પાસે તૈયાર છે બરોબર આ માંડવો અહીંથી ઉપડે ને એટલે બીજો માંડવો જ નાખીશ જેને જ્યાં ખીલા મારવો હોય પાટીદાર સમાજના જેટલા પરિવારો ખાસ કરીને લેવા પટેલ ના પરિવારો જેટલા પીડાતા હોય મિત્રો મને ડિટેલ માંડવા કે ના મારા ખર્ચે બધા માંડવા નાખ દેવા તમે ન્યાય કરો હું જો તમારું કામ જ ન્યાય કરવાનું છે સમાજના તમારી પાસે ન જાય કે જાય અને વિચાર તો કરો આની પાસે જાય પછી આ સીએમ પાસે જાય પછી સીએમ નિર્ણય કરે તા તો છઠી અપડાઈ ગઈ હોય તો આવા ના આગેવાનો કામ હું અને આ એટલી હલકી કક્ષાના માણસો કે આ જયેશ રાદડીયા નો સપોર્ટર છે એટલે કે અમારે બની એ કઈ કરવું જ નથી બોલો વિચાર કરો તમે અલ્પેશ ઢોલરિયાની ની મેટર કરી સાંભળજો મિત્રો એક એક તમે તમે સાંભળજો અલ્પેશ ધોલરિયા ની મેટર કરી બરોબર અલ્પેશભાઈ ની આ હરસંગભાઈ મળવા ગયા ને જે વાતચીતો થઈ એટલે ત્યાંથી બધી પોલીસ એક્ટિવ થઈ મને પૈકડો અને મારા ઉપર કેસ નાખા બધા ખોટા અને આવી રીતની બધું આયોજન કર્યું હું કર્યું કારણ કે અલ્પેશ ઢોલરિયા હર્ષંઘવી પાસે મળી આવ્યો ને કીધું કે જો ભાઈ હવે આ હદથી પાણી જાય છે તો જયેશ પટેલની આઠ છ વર્ષની છોકરી ઉપર જ્યારે બંદૂક તૈકી ત્યારે સમાજના કોઈના પેટના પાણી નોલું ને હે તેથી તમે બધા ક્યાં ઘરે ગયા હતા તમારા ફાર્મ હાઉસમાં તો એ સમાજની છોકરી નથી એટલે તમે બધાય ઓન્લી ફોર ભારતીય જનતા પાર્ટીને પાણી પાવા સિવાય કાય કામ કરતા નથી આ આના ઉપરથી સ્પષ્ટ થાય છે તમારી તમારા સફેદ લેંગામાં રેલો આવ્યો ને એટલે તમે આવ્યા છો બરોબર એટલે હવે આ રેલો હું બહુ વ્યવસ્થિત લાવ આજ તમે બહુ ભૂલ કરી આજ તમારી બીજી વાર નાકુચો માં આંગળી આવી ગઈ બીજી વાર હા અને તમને એમ હોય કે આ નકુચો છોડાવી લેશું તો તમે તમારે છોડાવી લેજો તમે તમારી રીતે હું મારી રીતે

તો એના દિવસ પછી મને ખબર છે આ મેટર રૂમ રૂમમાં બેઠા બેઠા સીએમ ને ફોન કરે ને એટલે પતી જાય પણ એને પતાવી જવો મિત્રો તમે હું કામે એ નીચા એને એમ છે કે અમે નીચા જાવ અને આ એમ થાય કે આવડા સોકેડા આપણી ઉપર હાલી ગયા આવો એને વેમ છે કઈ વાંધો નહીં તમારો વેમ અમે વિડીયો મૂકીને કાઢશું હા ઉપાધિ નો કરતા તમ તારે અને હવે હવે આમાં ભૂલી જવાનું બધું આ છાવણી પતે રાણપ્રિયા પરિવારને ન્યાય મળી જાય મને ખબર છે મળી જ જવાનું છે બરોબર આ પાકી છે તો પાંચ દિન પંદર દિવસ પછી આ મળવાનો જ છે નહીં મળે તો આવું ત્યાં છાવણી તૈયાર રાખશું દસ દિવસનું નું આપ્યું છે આ યાદ રાખજો રાણપરિયા પરિવાર એની રીતે લડે છે દસ દિવસનું નું ખોળલ ધામ ને છે આ કેવા કેવા આ વિભસ્ત ટ્રસ્ટીઓને દૂર કરવામાં નહીં આવે ને પછી કાર્યક્રમ ચાલુ થશે બરોબર દિવાળી સુધી કઈ કામ નથી મારે એક દિવાળી વહી ને બીજી ની સુધી હાવ નવરો છું તમારું કરવાનો છું સમાજ નું જ કરવાનો છું તમે સમાજ ને ખાઈ ગયા ને હું તમને ખાઈ જવાનું છું આ યાદ રાખજો આ ચોખ્ખી ખુલ્લી ને કપડા વગર ની જ ધમકી સમજો તોય ધમકી સલાહ સમજો તોય સલાહ અને એક પાટીદાર સમાજના નાના દીકરા તરીકે તમને આશ્વાસન સમજો તોય આશ્વાસન તમે જેટલું કામ નહીં કરો ને એટલા તમારા લહેંઘા ઉતરવાના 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 એમાં બીજી કોઈ વાત જ નથી કાલ હા ના ત્રણ દિવસ ખમીશ ત્રણ દિવસ ટૂંક સમય એટલે મારા અંદાજે ત્રણ દી વધીને ચાર દી થાય આનાથી વધારે નહીં ચાર જ દિવસ ગ ખમીશ બરાબર પછી તમારા કાર્યક્રમ ચાલુ થઈ જશે અને પછી અમને એક પણ પ્રકારની ન્યાયની તમારી પાસે આશા નથી બાકી જો આ જ જગ્યાએ તમે વિચાર કરો કોઈ માણસ ધજા ચડાવવા ઊંજા નથી જાતું રાજકીય રાજકીય પાર્ટીને પ્રચાર ચાલુ કરવો હોય બધું ચાલુ કરવો એટલે સીધા ખોડલધામ આવે નરેશભાઈ જા આમ કરીને બાજુ મુભાવે તમારા બાપુજીની પેઢી છે ખોડલધામ હે તમે આ જીવનના ટ્રસ્ટી થઈ ગયા એટલે તમને એમ છે કે આ ખોડલધામ અમારા બાપનું મામા વારસાગતમાં માં હું મારા છોકરાને આમાં ચેરમેન બનાવીશ એવું છે તમને કઈ વાંધો નહીં તમ તારે હું આમાં હું તમારા નામનું ડીડી ફાળીશ તમે ક્યાં જાશો અને હા તમ તારે જી કરવું હોય ને કરજો આ તમે ગુસ્પુસ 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 કરતા હતા ને મંદિર ની બહાર કરવા મંડવા ને મારે કરાવવું જ છે બરોબર ભાઈ એના એનાથી પાટીદાર સમાજના બે યુવાનોને કે બે પરિવારને ન્યાય મળે ને બસ ન્યાય અમારો અમારું તો આમ રાજી કે ના ભાઈ મળશે બરોબર એટલે જયેશભાઈ ના સપોર્ટર પેલાય હતા ને આઈ છે ને રેવાના જ છે હા એમાં બીજી વાત નથી કારણ કે જયેશભાઈના બાપુજીએ જે સમાજ માટે કર્યું ને એ તમારી દહ પેઢીથી નો થાય તમે તો નથી કર્યું તમારી દસ પેઢીથી નો થાય અને તમારે જો હું તમને લિંક આપી દઉં તમારે સાંભળવાનું કે ખોડલધામ મંદિરમાં ખોડિયારમાંની પ્રાણ પ્રતિષ્ઠા તમે કઈ રીતે કરી આ તમારે સાંભળવાનું તમે સમાજને કેટલો ઊંધા માર્ગે પ્રાણ પ્રતિષ્ઠા વખતે દોડાવ્યો આ તમારે સાંભળવાનું તમે પાટીદાર સમાજને ને પ્રાણ પ્રતિષ્ઠામાં માણસો ભેગું કરવા માટે શું કર્યું તમારે તમારે સાંભળવાનું આ હું કહીશ મિત્રો જ હા પછી કરવાનું કે આ આગેવાનને આપણે રાખવા છે કે નથી રાખવા આ આગેવાનને જવા દેવા છે કે નથી જવા દેવા એ તમારે વિચારવાનું બાકી ખોડલધામ અત્યારે સુધી અમને નથી લાગતું પીઆઈ પાદરિયા ને સાઈડ વિચાર તો કરો નરેશ પટેલમાં તેવડ હોય પીઆઈ પાદરિયા એ જેટલા પોલીસવાળા બનાવ્યા બરાબર એટલામાંથી ખાલી અડધા પોલીસ વાળા નરેશ પટેલ ના માં તમારી હોસ્પિટલમાં આવવાનું માંદા પડવાનું એટલે અમે સમાજની સંસ્થાનો લાભ લઈ હતી બરાબર છે ના ના એ ઉત્તમ કાર્ય જી કરવાનું છે એ કરો બાકી તમારા બધાની છાથડીઓ બંધાયેલી છે આ એ પાકી વાત છે તમે કહેતા હતા ને રાણપરિયા પરિવારને આ બધાય મળવા ગયા તો મારું એને એવું કીધું કે તમે બન્યાને ફોન કરી દ્યો કે ભાઈ આ મુદ્દે ન બોલે કઈ વાંધો નહીં હવે હું રાણપરિયા પરિવાર એની રીતે હું મારી રીતે એને કેમ ન્યાય દેવડાવવાની અમને ખબર છે હમ એ અમને ખબર છે અને અમે એ જ રસ્તે ચાલી છીએ તમારે એમાં કોઈ બીજા રસ્તે ચાલતા નથી બરાબર તમે કેટલા કેટલા રૂપિયા નવરાત્રિમાં ખાઈ ગયા ને એ અત્યાર સુધી નહોતું મૂકું હવે હું મૂકીશ બરોબર એટલે ઈ તમે કોઈ પ્રકારની ઉપાધિ કરતા ની ના છેલ્લો વિડીયો છે મારો બરાબર હવે એક પણ પ્રકારની હું સલાહ નહીં દઉં એક પણ પ્રકાર હું ટાઈમ નહીં દઉં મને એટલી ખુશી થઈ ગામને જે લાગતો હોય મેં વિડીયો બનાવ્યો ને રેસ આવ્યો ને પછી જ ભામ આવીશ તાઉદી આને કોઈ બાબતમાં રસ નહોતો પાંચ દિવસ થી બેઠા હતા એટલે હવે ડબલ રેસ આપણે મિત્રો લેવરાવવાનો છે હમણાં ટૂંક જ સમયમાં એટલે એકાદ દી બે દિવસમાં આપણે એક તારીખ બહાર પાડશું એ તારીખ ના દિવસે આપણે અહીંયા આખો પાટીદાર સમાજ ભેગો કરશું અને એની અંદર જેટલા લોકો પીડિત હોય છે એ અમે આખું લિસ્ટ કરીએ છીએ એ પરિવાર ને આગળ બેસાડીને અમે વ્યવસ્થિત ન્યાયની માંગણી કરશું હા હવે તમ તારે તમારે સમુંદર ખેલવા હે ને તો તમે ખાડા ટાઈપા ને તો અમે ખાબોચિયા ટાઈપા જોઈ હવે સમુદર કે અમારાથી તમારી પાસે પૈસા છે ને કેવાય ધામના પૈસા છે ને અમારી પાસે અમારી માતાના પૈસા છે ઓહ તમ તારે લડી લેશું અને લડવાનું છે આ છેલ્લો વિડીયો છે હવે મિત્રો તમારે નકલા પ્રૂફ જ જોવાના છે વિડીયો વિડીયો નહીં આ વિડીયો વિડીયો હું રમે હવે પ્રૂફ પ્રૂફ રમશું તમ તારે બરાબર અને રમવાનું જ એટલે કોઈ પણ પાટીદાર સમાજના લોકોની આંખ ઉઘડતી હોય આ છેલ્લો વારો છે પછી ભૂલી જવાનું હાવ અને આ આને ખોડલધામે બે હજાર સત્યાવીસની ચૂંટણી હાથથી એક ઓલો કહ્યું છે કેવું કહેવાય આ આખું આયોજન પાટીદાર સમાજ ભેગા કરવાનું કરો તમ તમારે હું જાઉં છું કઈ રીતના તમે સમાજ ભેગો કરો છો અને બાંભણિયા ભાઈ તમે એવું કીધું કે આવા બધા કૌભાંડની ગામને ખબર જ છે મને કાંઈ નો ફેર પડે એ બાંભણીયા ભાઈ તો ગનમેન લઈને આય વાતા બોલો સિક્યોરિટી સરકારે દિનેશ બાંભણિયાને સિક્યોરિટી દીધીશ બોલો વિચાર કરો અને અહીંયા એમાં મરી ગયા કોઈ દિવસ કાંઈ કાંઈ માતા એ દીધું નહીં અને સિક્યોરિટી બોલો વિચાર કરો તમે કાંઈ વાંધો નહીં હવે તમે વિચારો કે આ સમાજના કામ કરતા હશે સરકારના કામ કરતા હશે કેના કામ કરતા હશે વિચારો તમે કોણ બંધૂકવાળી સિક્યોરિટી માળા કોણ દે એટલે બે દિવસ આપણે જામનગર રકાવશું કાલથી બરોબર અને એ લોકો એમ કેતા હતા કે તારે જ્યાં બોલવાનું છે ને આ તું બોલતો નથી તું અહીંયા બોલાશ કેમ ભાઈ તમે ખોટું કર્યું તમારું બોલવું એ ખોટું કરે તો એનું બોલવું તમે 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 બધા હરિશ્ચંદ્ર દીકરા તો નથી તમે અહીંયા કેમ પોઈ ગઈ બધી અમને ખબર હું તમે એ કોઈ સવર નહીં તમે કે કે કથિરિયા ને ક્યાં પોગાડ્યા એ અમને ખબર છે હું તમે ક્યાં પોગાડ્યા ને કથિરિયા ને એ અમને ખબર અને આ તમારે યાદ રાખવું કેસ થઈ જાય પછી કેસ પાંચ વર કેટલા વર અને પાંચ વર પછી સજા પડે ને બહુ આકરી આકરી કેવી એટલે હવે આ કાર્યક્રમ ખુલવાના તમારો દહકો પૂરો બરાબર હવે પ્રૂફ મિત્રો ત્રણ દિવસ આપણે ખોળલધામ બાબતે શાંતિ રાખશું જો ત્રણ દિવસમાં નિવાળો આવી જાય તો વાત કઈક અલગ છે અને જો ત્રણ દિવસમાં નિવાળો નિવાડો નહીં આવે એટલે ચોથો દી મારી માતાનો બરાબર બાકી કાલથી આપણે આપડે રાબેતા મુજબ જામનગર રિલાયન્સ અને પરિમલ નથવાણી બરાબર જય સરદાર અને જય ખોડિયાર